Chhotaudepurમાંથી એક મહત્વની અને ચિંતાજનક ઘટના સામે આવી રહી છે. ત્યાંની જનરલ હોસ્પિટલની વ્યવસ્થાઓ પર સવાલો ઊભા થાય છે. પ્રસૂતા મહિલાઓ માટે આપાતકાલીન આરોગ્ય સેવા આપવી તે દરેક હોસ્પિટલની પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ, પણ અહીંનો જુસ્સો ક્યાંક ખૂટતો નજરે પડે છે. શું છે આખો મામલો, એની વાત કરીએ આ વિડીયોમાં. Chhotaudepurથી આ સમાચાર લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. તુરખેડા ગામની પ્રસૂતા મહિલાને કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર લાવવામાં આવી હતી, પણ ત્યાંના સોનોગ્રાફી મશીનનો અભાવ હોવાથી મહિલાને chhotaudepur લાવવામાં આવી, પણ ત્યાં સોનોગ્રાફી મશીનના ઓપરેટરનો અભાવ હોવાથી મશીન ધૂળ ખાઈ રહ્યા છે, તેથી દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા ગરીબ પરિવારોને ખાનગી હોસ્પિટલનો સહારો લેવા માટે મજબૂર થવું પડે છે. છેવટે પ્રસૂતા મહિલાને બોડેલી ખાનગી હોસ્પિટલમાં લઈ જવાનો વારો આવ્યો. આ વિશે દર્દીના પતિ રાકેશ રાઠવાએ શું કહ્યું તે જોઈએ.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામથી આજે હું chhotaudepur જિલ્લાના સરકારી આરોગ્ય કેન્દ્રમાં આવ્યો છું. મારી વાઈફનો 7મો મહિનો ચાલે છે એટલે આ દવાખાનામાં આવ્યો છું. હવે સોનોગ્રાફી કરવા માટે મેં પૂછ્યું તો કે સોનોગ્રાફી અહીં ઉપલબ્ધ નથી. તો મારે એક જ વિનંતી કે સરકારી કવાંટ સરકારી જે દવાખાનું છે ત્યાં પણ ઉપલબ્ધ નથી, જેથી કરીને અમે જિલ્લામાં આવ્યા છે તો અહીં પણ એવું કહે છે કે બોડેલી તમારે જો બોડેલી તો ખાનગીમાં પૈસા બહુ લે છે. તો આ જિલ્લો છે, જિલ્લો હોવાના કારણે અહીં સોનોગ્રાફી જો અહીં જ ઉપલબ્ધ હોય તો અમારે જેવા નાના માણસોને ધક્કો ના ખાવું પડે. અને હવે તુરખેડાથી અમારે કવાંટ અહીંથી 40 કિલોમીટર તુરખેડા એટલે અમારે 60 કિલોમીટર જેવું અંતર થાય છે. તો ત્યાંથી અહીં જિલ્લામાં chhotaudepur જિલ્લામાં પ્રોપર અહીં સરકારી દવાખાનામાં આવે છે, તો અહીં પણ એ સોનોગ્રાફી ન થાય એવું કીધું એટલે અમે હવે બોડેલી જવું પડશે. તો બોડેલી ખાનગીમાં તો બહુ પૈસા થાય છે, તો અહીં સરકારી દવાખાનામાં પણ સોનોગ્રાફી મશીન ઉપલબ્ધ થાય તો નાના આમ જનતા આદિવાસી એરિયાની અંદર પણ આવું મશીન હોવું જોઈએ, જેથી કરીને સુવિધા ઉપલબ્ધ થઈ શકે. ડૉક્ટરે મને એવું કીધું છે કે સોનોગ્રાફી અહીં ઉપલબ્ધ નથી એવું કીધું છે. હવે આ chhotaudepur જિલ્લો છે, અહીં સ્થાનિક તો આટલું મોટું હોસ્પિટલ છે, તો સોનોગ્રાફી મશીન ડિલિવરી બહેનો અહીં આટલા ધક્કા ખાય છે, તો અહીં સોનોગ્રાફી મશીન તો ઉપલબ્ધ હોવું જોઈએ, જેથી કરીને ખાનગીમાં અમારે જવું ના પડે.
આવી પરિસ્થિતિ પર સરકાર શું પગલાં લેશે તે જોવાનું રહેશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.